નમસ્કાર મિત્રો, હું છું પત્રકાર આસ્થા અને અમારી સાથે છે અમારી ટીમના પત્રકાર નિકિતા રાજપૂત. અમે પહોંચી ચૂક્યા છીએ લાયન્સ સ્કૂલે, ત્યારે સૌપ્રથમ મહેમાનોનો પરિચય કરાવીશું. લાયન્સ વિદ્યાર્થી પક્ષના મુખ્ય મહેમાન તરીકે છે હેતલ ગોસ્વામી અને રોહિત રાજપૂત, અને લાયન્સ છાત્ર સંઘ તરફથી છે પરેશ ચૌધરી અને મનીષા ચૌધરી. સૌપ્રથમ તમામ વિદ્યાર્થીઓ અને મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આપણે શરૂઆત હેતલ ગોસ્વામીથી કરીશું. વિરોધ પક્ષના નિશાના ઉપર તમે છો. એમનું કહેવું છે કે તમે શાળાની બહેનો અને બાળકોના વિકાસ માટે મંત્રી હોવા છતાં પણ કશું જ કર્યું નથી.
આ બિલકુલ ખોટું છે. અમે શાળાના જીએસ પ્રકાશભાઈની આગેવાની હેઠળ શાળાનો સર્વાંગી વિકાસ કર્યો છે. અમે અમારી પહેલી જ બેઠકમાં બહેનોના વિકાસ માટે એક લાયન્સ વિદ્યાર્થીની સમિતિની રચના કરી હતી અને અમે એ સમિતિના પ્રમુખ વિરોધ પક્ષના નેતા મનીષા ચૌધરીને બનાવ્યા હતા.
હવે હું લાયન્સ છાત્ર સંઘના ઉમેદવાર મનીષા ચૌધરીને પૂછવા માંગુ છું કે આ વખતની ચૂંટણીમાં તમે કયા મુદ્દાઓ સાથે પ્રચાર કરવાના છો?
લાયન્સ છાત્ર સંઘે ક્યારેય સિદ્ધાંતોની સાથે સમાધાન કર્યું નથી. અમે આદર્શ વિચારધારાની સાથે ચૂંટણી લડીએ છીએ. અમને સામેવાળાઓની જેમ જૂઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો એવું ફાવતું નથી. અમે સત્યની સાથે વિદ્યાર્થીઓના મુદ્દાઓની રાજનીતિ કરી છે. જ્યારે સત્તાની નશામાં મદહોશ બનેલો સત્તા પક્ષ ના કોઈ વિદ્યાર્થીઓનો અવાજ સાંભળે છે, ના કોઈ વિરુદ્ધ પક્ષનો. અમારું લક્ષ્ય તેમને ઘરે બેસાડીને વિદ્યાર્થીઓના હિતોનું રક્ષણ કરવાનો અને તેમને ન્યાય અપાવવાનો છે.
લાયન્સ વિદ્યાર્થી પક્ષના પ્રવક્તા રોહિત જોડેથી જાણવા માંગુ છું કે તમે કયા મુદ્દાઓ સાથે ચૂંટણી લડી રહ્યા છો?
ગઈકાલે ધોરણ એકનો વિદ્યાર્થી મારી પાસે આવીને કહેતો હતો કે અમારો આખો વર્ગ પતંગની સાથે છે. ત્યારે નાના નાના ભૂલકાઓનો અમારો પક્ષ પ્રત્યેનો અતૂટ વિશ્વાસ એ અમારું કામ બોલે છે. ખોટું ભાષણ કરી અને ખોટા મુદ્દા ઊભા કરીને લોકોને ભ્રમિત કરી શકાય છે, પણ તેમનું હૃદય નથી જીતી શકાતું. એના માટે અમારા પક્ષ પ્રમુખ અને શાળાના જીએસ પ્રકાશસિંહ જેવું સર્વ હિતેષુ બનવું પડે છે.
પરેશભાઈ, સત્તા પક્ષનું કહેવું છે કે વિરોધ પક્ષ દરેક બાબતમાં ખોટી ભ્રમણા ફેલાવી વિદ્યાર્થીઓને ભરમાવે છે.
લોકશાહીમાં દરેક વિદ્યાર્થીને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે બંધારણનો હક મુજબ અવાજ ઉઠાવવો જોઈએ અને છેલ્લા બે વર્ષથી તેઓનો અવાજ સતત દબાવી દેવામાં આવ્યો છે. ધાક, ધમકી અને સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યારે વિરોધ પક્ષ તરીકે તેમની નૈતિક માંગણીને સમર્થન આપવું અને તેમનો અવાજ બનવો એ અમારી ફરજ છે, અમારું કર્તવ્ય છે અને અમારી જવાબદારી છે, જે લાયન્સ છાત્રાસંઘ બખૂબી રીતે નિભાવી રહ્યું છે.
મારું નામ રાજપૂત જનક છે. હું ધોરણ દસનો વિદ્યાર્થી છું. મારો પ્રશ્ન લાયન્સ છાત્ર સંઘના ઉમેદવાર મનીષા ચૌધરીને છે કે બેન, ગઈ સાલ દિવાળી ઉપર જે સરસ મજાના કાઠિયાવાડ પ્રવાસનું આયોજન વિદ્યાર્થી પક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે તમારા પક્ષના નેતા આદિત્યસિંહે વચ્ચે પગ અડાડી અને પ્રવાસ કેન્સલ કરવાનું પાપ કર્યું હતું, ત્યારે વિદ્યાર્થીઓને ખૂબ જ ખોટું લાગ્યું હતું અને આ વખતની ચૂંટણીમાં વિદ્યાર્થીઓ બદલો લેવાના ફૂલ મૂડમાં છે.
વાહ, શું પ્રશ્ન છે! વિદ્યાર્થીઓનો પ્રવાસ કેન્સલ કરવા વાળાઓને તો એક પણ વોટ ન અપાય.
આપનો પ્રશ્ન બિલકુલ વ્યાજબી છે, પ્રશ્ન સાચો પણ છે, પણ સત્ય હકીકત એ સિક્કાની બીજી બાજુ જેવી છે. સૌ પ્રથમ તો આપને જણાવી દઉં કે પ્રવાસનું આયોજન લાયન્સ વિદ્યાર્થી પક્ષના પ્રમુખે નહીં, પરંતુ આપણા નેતા આદિત્યસિંહે કરાવ્યું હતું. તેમણે આચાર્ય સાહેબ જોડે પાંચ પત્રો લખ્યા હતા અને તેમનો પુરાવો પણ અમારી પાસે છે. મિત્રો, પ્રવાસની મંજૂરી પણ આદિત્યસિંહના નામથી જ આવી હતી, જેનો પણ અમારી પાસે પુરાવો છે. પ્રકાશભાઈએ તો તેમના વર્ગના વિદ્યાર્થીઓ માટે ગોકુળ મથુરાના પ્રવાસનું આયોજન કરી આપ્યું હતું અને તેના માટે કરીને તેમણે આચાર્ય સાહેબ પાસે જઈને તે પ્રવાસ કેન્સલ કરાવ્યું.
આવું ક્યારેય બન્યું નતું. આ તદ્દન ખોટી વાત છે. આવું ક્યારેય બન્યું નથી. તમે આ વિદ્યાર્થી આવું.
આ છે સત્ય હકીકત છે. પ્રકાશભાઈ તેમના પોતાના વર્ગના વિદ્યાર્થીઓ સાથે ગોકુળ મથુરાનો પ્રવાસ કરી આવ્યા. આ સત્ય હકીકત છે અને સૌ કોઈ જાણે છે, તો એમાં તદ્દન ખોટી વાત શું છે?
મારો પ્રશ્ન લાયન્સ વિદ્યાર્થી પક્ષના ઉમેદવાર હેતલબેનને છે કે થોડા થોડા દિવસ પહેલાં અમારી કેટલીક બહેનો કેટલાક પ્રશ્ન લઈને તમારી પાસે આવી હતી. તમે ચાર કલાક સુધી તેમને વેઇટિંગ રૂમમાં રાહ જોવડાવ્યા બાદ તેમનો પ્રશ્ન સાંભળ્યા વિના વિના તેમને બહાર કાઢી મૂકેલ. એટલે હું તમને કહેવા માંગુ છું કે વિનાશકાલે વિપરીત બુદ્ધિ, તમે પણ હારશો, તમારા પક્ષને પણ હરાવશો. આ વખતે તમે જરૂર હારી જવાના છો.
આવું ક્યારે બન્યું નથી. અમે બહેનોના દરેક પ્રશ્નમાં સાચો ન્યાય આપ્યો છે. આ આ વાત એ વિરોધ પક્ષનું કાવતરું છે.
કોઈ ન્યાય આપ્યો નથી, માત્ર ધમકીઓ આપી છે. ડરાવા ધમકાવવાના સિવાય બીજું કશું જ કર્યું નથી.
આપનો વારો આવે ત્યારે બોલજો, વચ્ચેથી બોલવાની છૂટ નથી. જો શાંતિ રાખશો તો જ વાત વિદ્યાર્થી સુધી પહોંચી શકશે.
દબાયેલા અને વેચાયેલા મીડિયા જોડે બીજી અપેક્ષા પણ શું રાખી શકાય? જ્યારે એ લોકો વચ્ચે બોલતા હતા ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ નહોતો, અને જ્યારે હવે અમે વચ્ચે બોલી રહ્યા છીએ ત્યારે તમને પ્રોબ્લેમ થાય છે.
તમને માત્ર બૂમ બરાડા પાડ્યા સિવાય બીજું કશું જ આવડતું નથી. તમે દર વખતે હારો છો, પણ કૂતરાની પૂંછડી તો વાંકીની વાંકી જ રહેવાની. દરેક વિદ્યાર્થી જાણે છે કે આ વખતે તમારો વિરોધ.
વિદ્યાર્થી પક્ષ વિકાસ માટે લડે છે, જ્યારે તેમના કામ હોય તો વિકાસના નામે વોટ માંગી જઈએ.
જો અમે કરેલા કાર્યો ગણાવવા બેઠા ને તો દિવસોના દિવસો પણ ટૂંકા પડી જશે.
પહેલા કામ તો ગણાવો, પછી અસંખ્યની વાત કરજો.
શાળાની આધુનિક લાઇબ્રેરી,
પાંચ લાખ નથી, બે લાખના પુસ્તકો ત્રણ લાખ લાવો.
શાળાની
ઓહો, ભંગાર થઈ ગયેલા કોમ્પ્યુટરો.
અમે વિદ્યાર્થીઓના અપડાઉન માટે સરસ મજાના વાહનની વ્યવસ્થા કરી છે.
હા હા, જોઈ તમારી સુવિધા. ન હોય તો ભાડાના નામે આંકડાઓ ગણાવી જુઓ.
અમારા પક્ષે રમતગમતની વ્યવસ્થા કરી છે.
તમારે રમતગમતના સાધનો કયા?
અમારા પક્ષે શાળામાં સરસ મજાનો બગીચો બનાવી આપ્યો છે.
તમારા પક્ષે ગઈ વખતે જે નાના બાળકોને કહ્યું હતું કે અમે જીતશું તો લપસણી અને હિંચકાની વ્યવસ્થા કરી આપશું, એનું શું થયું? કેટલાના હિંચકાને કેટલાની લપસણી લાવ્યા?
જ્યારે અમે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું ત્યારે પણ તમે વિરોધ કર્યો હતો.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે છેલ્લી ઘડીએ એની જવાબદારી અમારા છાત્ર સંઘે લીધી ત્યારે, બાકી તમારું આયોજન કેવું હતું એ સૌ કોઈ જાણે છે.
કલા મહાકુંભ અને ખેલ મહાકુંભમાં લાયન્સની સફળતા માટે જવાબદાર અમારો જ પક્ષ છે.
પેલા લિસ્ટ જોજો, સૌથી વધુ વિદ્યાર્થીઓ છાત્રા સંઘના છે. તમારા વાળા તો બસ ફેંકવામાં જ નંબર વન છે.
તમારો પક્ષ ખોટી માનસિકતા ધરાવે છે. તેઓના એક પણ નેતામાં જી- અ, શાળાના જીએસ બનવાની લાક્ષણિકતા નથી લાક્ષણિકતા નથી. તેઓ શકુની જેવું કાર્ય કરી રહ્યા છે, જેનાથી દરેક વિદ્યાર્થી વાકેફ છે.
કોઈ સારા આંખના ડોક્ટરને બોલાવવો પડશે અને સમૂહમાં ઓપરેશન કરાવવું પડશે હોલસેલના ભાવે, કારણ કે આખી દુનિયા અમારા કાર્યોની નોંધ લઈ રહી છે, જ્યારે તમને તો દેખાતું જ નથી. એ તમારી દ્રષ્ટિની ખામી છે.
ઓપરેશન તો સોળ જુલાઈએ થવાનું છે, એ પણ મોટું થવાનું છે.
તો શાળામાં અઢાર જુલાઈએ હાજર રહેજો.
અમે તો અઢાર જુલાઈ વાજતે ગાજતે ઢોલ નગારાના સાથે વિજય સરઘસ સાથે હાજર હોઈશું, પણ તમે નહીં દેખાશો, શોધ્યા પણ નહીં જડશો.
એ તો એ દિવસે જોઈ લેજો.
હા હા, જોઈ લેજો, જોઈ લેજો.
હા, તમે જોઈ લેજો.
જોઈ લે.
ડિબેટનો સમય સમાપ્ત થાય છે. દર્શક મિત્રોને વિનંતી કે આવા જ ગરમા ગરમ ડિબેટના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી વિડીયો જોવાનું ચૂકશો નહીં. તમામ દર્શક મિત્રો અને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.